પીએમ નરેન્દ્ર મોદી આવતીકાલે સુરત આવી રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ સુરતમાં કરશે, જેને માર્ગ અને મકાન વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. પીએમ મોદી તાપી નામના રૂમમાં રાત્રિ રોકાણ કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સાથે સાથે રૂમ પર જરૂરી તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સર્કિટ હાઉસની અંદર તથા બહારના ભાગે રંગોરંગાન પૂર્ણ કરાયું છે. રિનોવેશન સાથે મેન્ટેનન્સ પણ કરવામાં આવ્યું, તો ફૂલછોડના કુંડાઓ પરિસરને વધુ આકર્ષક અને સુસજ્જ બનાવવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સાત માર્ચના રોજ સુરત ખાતે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ગંગા સ્વરૂપા વૃદ્ધ દિવ્યાંગ સહાય યોજના ગરીબ લાભાર્થી પરિવારોના અંદાજે બે લાખ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજના લાભોના વિતરણની શરૂઆત કરવામાં આવશે. અનેરા આનંદ ઉલ્લાસ સાથે સુરતીઓ વડાપ્રધાનને આવકારવા માટે સજ્જ બન્યા છે. વડાપ્રધાન સુરત સર્કિટ હાઉસ ખાતે રાત્રે રોકાણ કરશે, જેથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, જ્યાં તેઓ રોકાણ કરનાર છે. એક રૂમ પર જરૂરી તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સર્કિટ હાઉસની અંદર તથા બહારના ભાગે રંગોરંગાન તથા રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. ફૂલ છોડના કુંડાઓને પરિસરને વધુ આકર્ષક અને સુસજ્જ બનાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે જ્યારે વીવીઆઈપી સુરતના સર્કિટ હાઉસ ખાતે આવતા હોય છે ત્યારે સર્કિટ હાઉસ ચકાચક કરી દેવામાં આવે છે, પરંતુ આડા દિવસે સફાઈ કરવામાં સર્કિટ હાઉસના અધિકારીઓ સફાઈ કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ રાખતા નથી. કરોડો રૂપિયાના ખર્ચો કરીને માર્ગ મકાન વિભાગ દ્વારા તેને રખરખાવ બાબતે લાખો રૂપિયાનો ખર્ચો કરાય છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.